બોલ ભૂરા, બોલ.
શું કાકા?
બોલ બોલ, કંઈક બોલ.
આ ગરીબી હટાય, ગરીબી હટાય, એ ગરીબી આવે કેવી?
તો આ હમણાં ચૂંટણીમાં કઈ સભામાં સાંભળ્યા?
હા, નહીં કહેતા કે ગરીબી હટાવો, ગરીબી હટાવો.
ચૂંટણીની સભામાં એ તો 70 વર્ષ લગભગ આ આઝાદ થયો એના લગભગ 75-70 વર્ષ તો થઈ ગયા,
હા, હું ક્યારનું વાપરું?
બરાબર ને?
હમ
1947 જેવું એમ કંઈક આઝાદ થયો તે પછીનો હાયલો. એ તો શું છે, ચૂંટણીમાં આ એક કહેવત છે ને કે ભાઈ બધા જ મોઢે યાદ રહી જાય એમ ગરીબી.
હમ
એટલે ગરીબી હટાવો, ગરીબ હટાવો. પણ ભોરા, તું મને રાજકારણમાં સવાલ કરે, પણ હવે મારે કેવું પડે, કેમ કે એ બધાય તો બધા શું છે, સરકાર ના ને તેને બધા હોય હોશિયાર હોય પૂરા આપણા કરતાં. હું તો તને શું સલાહ આપું, આ તો અનુભવની વાત છે પૂરા. ગરીબી અટાણે કેવું છે કે બધાને શહેરીકરણ થઈ ગયું, ગામડામાં રહેવું નથી. ગામડામાં એમ કે રોજગાર નથી, એટલે 10થી 15 હજાર પગારમાં એ શહેરમાં આવે, પતરાવાળા મકાનમાં રહેતા હોય હાકડમાં પૂરા, બરાબર? એ અહીંયા મોંઘવારીમાં હોય પૂરા. પણ મારું એક કહેવાનું છે કે ગામડામાં રોજગાર તો મળે, સરકારે આપે છે,
હમ
પણ એક આપણે સલાહ ન અપાય, પણ આપણો એક અનુભવ કહે કે ગામડામાં ખેડૂત એમ કહે છે કે મજૂર નથી મળતા, એટલે ખેતી કરવામાં મજૂર નથી એમ ખેડૂતની ફરિયાદ છે, એમ ખેતરમાં કોઈ મજૂર નથી મળતા.
હમ
તો સરકાર અમે ગામડામાં રોજગાર આપે છે, તો એવું ન થાય કે સરકાર જેટલા આપે પૈસા, જે રકમ હોય એટલા સરકાર આપે અને બાકીની રકમ ખેડૂત જે હોય, ખેડૂત માલિક એ આપે, એટલે ડબલ થઈ ગયા. હવે એ ખેતરમાં કામ કરવાનું પૂરા, ખેતી કામ કરે તો ખેતી થાય અને મજૂરને ડબલ પૈસા થયા. અડધા સરકાર જે આપે એની મજૂરી અને અડધા ખેડૂત આપે, તો ડબલ પૈસા થઈ ગયા, તો ડબલ આવક થઈ. એટલે ન્યાને ન્યા રોજગાર મળ્યું અને ખેતરમાં ખેતી થાય, પાક થાય, મજૂર મળે તો બરાબર, તો સુખી તો થઈ શકે, એવું નથી ગરીબી ન જાય. પણ અટાણે કેવું છે, બધાને શહેરમાં રહેવું ને પાછું શું છે, લગભગ 95% તો લોન ઉપર છે ભૂરા.
હમ
દેશમાં 95% લોન ઉપર જ છે બધું લાગે ખાલી. આ તો કે શોરૂમમાંથી ગાડી છોડાય, પણ ગાડી તો શું છે પૂરા લોન ઉપર જ લેવાની હોય. તારી પાસે 10,000 પડ્યા તો સ્કૂટર લઈ જાય લાખ રૂપિયાનું, દેખાય ખરી, ત્યાં દેખાય કે સુખી છે, એ તો લોન ઉપર લીધું હોય પૂરા, એ તો પછી હપ્તા આવે પૂરા. ને આમાં કેવું થાય કે હંમેશા ગરીબ ગરીબ રહેવાનું કારણ એ છે કે નાના માણસને છે ને લોન ઓછા વ્યાજની ન મળે, એ પ્રાઇવેટમાં લે એટલે શું છે, લોન એને મોંઘી પડે પૂરા, એટલે એ નબળો નબળો બને, બરાબર. આપણે તો સલાહ એવી છે, આપણે તો કહીએ કે ભાઈ ગામડામાં રોજગારી જો આ રીતે થાય ને તો ઉત્પાદન પાકે સારું થાય, ખેતીવાળા ખેડૂત બહાર ન જાય અને મજૂર માણસને મજૂરી મળે, ડબલ થઈ જાય તો સબકા સાથ સબકા વિકાસ, ડબલ ડબલ થઈ જાય ને પૈસા, તો કોઈ શહેરમાં આવે નહીં પૂરા, ગામડા ને ગામડામાં બધું થઈ જાય.
વિકાસ, વાત સાચી. બરાબર.
આપણી સલાહ એ છે, બાકી તો સરકાર આપણું માને ના માને હો પૂરા.
હા જયંતિભાઈ, હા, તમારી સલાહ તો સાચી છે. હા, આવજો.